કોણે લખી છે એ ખબર નથી, હિન્દીની પંક્તિઓ છે, ગુજરાતી ભાવાનુવાદ એનો કશોક આવો થાય છે કે રેતી માફિયા નદી ખાઈ જાય છે, પથ્થરના માફિયા પર્વતને ખાઈ જાય છે, કેમ કે અખબાર ખબરને ખાઈ જાય છે. અને અખબાર ખબરને ખાઈ જાય ત્યારે ધીરે ધીરે સરકારો દેશને ખાઈ જાય છે, એ જ દેશના નાગરિકોના વોટ જેનાથી એ સરકારમાં આવ્યા હોય છે. પણ આવું કશું ત્યારે શક્ય નથી બનતું જ્યારે અખબારો ખબર નથી ખાતા, નાગરિકો વધારે ચેતનવંતા અને જાગૃત હોય છે. સામાન્યમાં સામાન્ય માણસ પણ પોતાની સમજ અને તર્ક લગાવીને વાત કરે છે. સરકાર એટલી સંવેદનશીલ રહે છે કે એ પીછેહઠ કરવામાં કે પછી નિર્ણયો પર પુનર્વિચાર કરવામાં સંકોચ નથી અનુભવતી અને દેશની અદાલત કહે છે કે જો તમને ભરોસો નથી તો અમે આ વાતને ફરી એકવાર સમજવા માટે બેઠા છીએ. અરાવલી વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. અરવલ્લી પર સુપ્રીમ કોર્ટે સુઓ મોટો લીધો અને સુઓ મોટો લીધા પછી વેકેશન બેન્ચ એની સુનાવણી કરવાના છે કરી અને જેમાં સીજેઆઈ સામેલ હતા, એની સાથે બીજા બે ન્યાયાધીશ હતા અને એમણે જે સુપ્રીમ કોર્ટે જ આપેલો જૂનો ફેંસલો, જૂનો ચુકાદો છે એના પર રોક લગાવી. એ રોક લગાવ્યા પછી જે પોઈન્ટ સામે આવ્યા એમાં એકવીસમી જાન્યુઆરીએ ફરી સુનાવણી છે અને એટલે જ એનો નિષ્કર્ષ શું નીકળે છે એના પર આખા દેશની નજર રહેવાની છે. પણ મહત્વની વાત છે અદાલતનું સુઓ મોટો લેવું. મહત્વની વાત છે કે અદાલતનું સ્વતઃ સંજ્ઞાન લઈને પોતાની જ કોર્ટે આપેલા જૂના ચુકાદા પર, જૂના ફેસલા પર રોક લગાવવી. મહત્વની વાત છે બધું જ યથાસ્થિતિ રાખવું, ત્યાં સુધી થઈ રહેલા ખનન પર રોક લગાવવી, ચારે રાજ્યોને નોટિસ આપવી, નવી સમિતિ બનાવી અને સમિતિને કહેવું કે તમે વધારે સ્પષ્ટીકરણ સાથે વાત આપો. અને મૂળ વાત એક જ વાત કે જે વ્યાખ્યાને લઈને વિવાદ શરૂ થયો છે. અરવલ્લીની આપણે વ્યાખ્યા નક્કી કરી. સવાલ એ છે કે આપણે જ્યારે વ્યાખ્યાઓમાં કુદરતી સંરચનાઓને બાંધતા જઈશું એની પાછળનો ઉદ્દેશ્ય ભલે સરકાર ગમે તેટલું એ સમજાવવાનો પ્રયત્ન કરે કે અમારો ઉદ્દેશ્ય અણીશુદ્ધ હતો, પણ જ્યારે તમે સસ્ટેનેબલ માઇનિંગ માટેનો પ્લાન બનાવવા એક વિશાળ માણસથી તો કરોડો વર્ષ જૂની, ડાયનોસોર કરતાંય જે જૂની છે, આપણું અસ્તિત્વ તો ક્યાંય હતું જ નહીં, આપણે તો હજી જેની સામે સાવ વામણા છીએ જેના અસ્તિત્વની સામે, એની વ્યાખ્યા સુનિશ્ચિત કરવા માટે તૈયાર થઈએ અને એ પણ એવું કહીને કે અમે ઇલીગલ માઇનિંગ રોકવા માંગીએ છીએ અને આપણે ઇલીગલ માઇનિંગ રોકવાનો રસ્તો શું શોધીએ? તો કે ઇલીગલ માઇનિંગ રોકવાનો રસ્તો એને રોકવો, ખનન માફિયાઓ પર નિયંત્રણ લાવવું. ખનન માફિયાઓ એટલી હદે નિરંકુશ છે કે હરિયાણાના એક આઈપીએસ અધિકારીને કચડી નાખે છે પોતાના ટ્રકની નીચે. તમે માફિયા પર, ખનન પર તમે રિપોર્ટિંગ કરો એટલે તમારા જીવને ખતરો આવી જાય, એટલી હદ સુધી એમની ગુંડાગર્દી છે. એ બધું સરકારી વ્યવસ્થાથી રોકવાની જગ્યાએ અમે રસ્તો કરી રહ્યા છીએ કે અમે લીગલ માઇનિંગ માટે માર્ગ મોકળો કરીશું અને માઇનિંગને સંપૂર્ણપણે બંધ કરી નહીં શકાય કોઈ પણ રેન્જમાં, ક્યાંય પણ નહીં. પણ આપણે આ રીતે જો હિમાલયને એક દિવસ પછી આપણી શક્ય નથી, હવે કરવું જ પડશે અને ખોદવા જ પડશે હિમાલય, કેમ કે એના પેટાળમાં આ છે, એમ કહીને આપણે જો હિમાલયની વ્યાખ્યા નક્કી કરીશું તો એના પછી આપણે એવું નક્કી કરીશું કે ગંગાની વ્યાખ્યા કરવી છે તો કે આટલી સાઇઝની, આટલી પહોળી, આટલી ઊંડાઈવાળી નથી તો એ ગંગા નથી, બાકીના વિસ્તારમાં આગળ નીકળે એના પછી એ ગંગા, પણ અહીંયા ગંગા નથી. એટલે આ બહુ જ મોટો પ્રાકૃતિક સંપદાનો સવાલ છે અને એટલે જ આ પ્રશ્નની સામે જો પર્યાવરણવિદોએ ચિંતા વ્યક્ત કરી અને એમણે પોતાનો અવિશ્વાસ વ્યક્ત કર્યો, તો એ અવિશ્વાસ સંભળાવવો જરૂરી હતો અને એ સંભળાયો. બહુ જ મહત્વની વાત સરકારની પણ એ છે કે સરકારે એક નિર્ણય લીધો, એના પછી એના પર સવાલો ઊભા થયા, પ્રશ્નો ઊભા થયા, તો સરકારે પ્રશ્નના જવાબ આપવાની જગ્યાએ મંત્રીએ સીધું આવીને એવું કહી દીધું કે આ તો કેટલાક યુટ્યુબર્સ ભ્રમ ફેલાવી રહ્યા છે. એમણે આ વાતને નેરેટિવનો મુદ્દો બનાવ્યો. એમણે આ વાતને આ તો આ બાજુવાળા કરી રહ્યા છે ને, આ તો આ બાજુવાળા ને આ તો સરકાર હલાવી દેવાનું ને પડાવી નાખવાનું ષડયંત્ર છે, એ રીતે એ વાતને મૂકી મૂકવાનો પ્રયત્ન કર્યો. બહુ જ બધા ઇન્ફ્લુઅન્સર્સને, બહુ જ બધા લોકો પાસે એ પ્રકારનું નું કન્ટેન્ટ બનાવડાવ્યું કે જેથી તમે એને ફાયદા સમજાવો કે આમાં સારું શું છે એ તમે શોધીને બતાવો. બધું જ સારું હોય પણ એક મુદ્દો એવો હોય કે જે આખી વાત પર પ્રશ્ન કરી દેતો હોય, તો એક મુદ્દાનું નિરાકરણ આપવું જ્યાં સરકારનું દાયિત્વ બનતું હતું ત્યાં સરકારે એ એક મુદ્દાને અવગણીને બાકીના ફાયદા છે એ તમે સમજો એમ કરીને આખા મુદ્દાને મૂકવાનો પ્રયત્ન કર્યો. એમાં પણ એ સફળ ન થયા. મુદ્દો રાજનીતિક બન્યો. રાજસ્થાનમાં તો જેન્ઝી જેવા શબ્દોનો આની અંદર પ્રવેશ થયો અને જે બહુ સારી નિશાની નહોતી. તમે કોઈ પણ માર્ગે કોઈ પણ પ્રકારના આંદોલનની વાત કરતા હો, આંદોલન એ લોકતંત્રનો શ્વાસ છે, આધાર છે અને એટલે જ સમયાંતરે જ્યાં જ્યાં કશું ખોટું થાય છે ત્યાં આંદોલનથી અવાજ મુકાવવો જ જોઈએ. પણ બધાને ખબર છે કે જેન્ઝી શબ્દ કયા સંદર્ભે વાપરવામાં આવે છે અને જ્યારે એ ચોક્કસ સંદર્ભ સાથે જેન્ઝી શબ્દ વાપરવામાં આવે ત્યારે એ દેશ માટે ચિંતાનો વિષય બને છે, કેમ કે આપણા પડોશીઓનો ઇતિહાસ બહુ સારો નથી રહ્યો. જે નેપાળમાં થયું કે બાંગ્લાદેશમાં થયું એને ભલે આખી દુનિયા ક્રાંતિ કહેતી હોય, એમ તો આરબ સ્પ્રિંગ પણ આવી હતી ને આરબ દેશોમાં પણ ક્રાંતિ આવી હતી, તો એના પછી તો એ દેશોનું કલ્યાણ થઈ જવું જોઈતું હતું. ક્યાં છે એ બધા દેશો અત્યારે? બાંગ્લાદેશમાં શું થઈ રહ્યું છે, નેપાળમાં શું થઈ રહ્યું છે, બધું આંખોની સામે છે. અને એટલે જ આ કથિત ક્રાંતિ જે પેલું એક મુદ્દા પર અચાનક આવી જાય છે, ક્રાંતિઓ કોઈનું કલ્યાણ નથી કરતી, રાજનૈતિક કલ્યાણ થાય છે. રાજનૈતિક જેને બહુ પેલી લાલસા કે જે લોકો રાહ જોઈને બેઠા હોય કે કશુંક આવી જાય, એના મુદ્દો આવી જાય ને અમે સરકારને ઉપર ઉથલાવી દઈશું, એ લોકોને ટેમ્પરરી ફાયદો મળી જાય છે, પણ દેશ તો બહુ ખાડામાં ધકેલાઈ જાય છે. અને એટલે દેશને ખાડામાં જતા રોકવાનો એકમાત્ર રસ્તો એ હતો કે જો સરકાર સાચી છે આ મુદ્દા પર, સમિતિની પાસે ચોક્કસ આંકડા છે કે જે એ વાતનું સમર્થન આપી રહ્યા છે કે તમે અરવલ્લી ગિરિમાળાને નુકસાન નથી કરી રહ્યા. બીજું, આપણે ગિરિમાળા શબ્દ વાપરીએ છીએ એટલે એક અહીંયા પર્વત, એક બીજો પર્વત, પણ આ વચ્ચેનું છે ને આપણે રેન્જ નહીં ગણીએ, કેમ કે પાંચસો મીટરની સાતસો મીટર પર છે, અથવા પાંચસો મીટરની રેન્જ ગણીએ આ તો પાંચસો વીસ કિલોમીટર થઈ જાય છે, એટલે અહીંયા તો હવે આ આખો રેન્જ નહીં, અહીંયા તમે કરી શકશો ખનન. તો એ બધા જે પ્રશ્નો ઊભા થયા એનો માત્ર શાબ્દિક રીતે આપેલો જવાબ નહીં. જયરામ રમેશ કોંગ્રેસના નેતા, એમણે જે ટ્વીટ કરી એમાં એમણે એવું કહ્યું કે એફએસઆઈ એટલે Forest Survey of India, કે એમિકસ ક્યુરી કોઈ સહમત નહોતું આની સાથે.
અને એટલે જ એવું કહેવાય છે કે ઇન્ડિયન એક્સપ્રેસે જ્યારે આ ચુકાદો આવ્યો, ચુકાદો આવવાના એક અઠવાડિયા પહેલાં એફએસઆઈનો એ ડેટા રિલીઝ કર્યો કે જે એમને એમના સોર્સ તરફથી મળ્યો હતો. અને એફએસઆઈનો ડેટા કયો સોર્સ આપે? એ એફએસઆઈના અધિકારીઓ જ આપી શકે. અને એટલે જ કેટલાક અધિકારીઓ એવા હતા કે જે સહમત નહોતા જે થઈ રહ્યું હતું એની સાથે, પણ એ બોલી નહોતા શકતા ખુલીને, એ કહી નહોતા શકતા, અને એટલે એમણે અખબારનો ઉપયોગ કર્યો અને અખબાર ખબર ન ખાઈ ગયું. એમણે એ ડેટા પબ્લિશ કર્યો. એ સિવાયના પણ અખબારોએ એ વિષય પર વાત કરી અને એના પછી એ સવાલ ઊભો થયો કે આ ડેટા તો એવું કહી રહ્યો છે કે આનાથી નેવું ટકા પર્વતો છે અને જે વિસ્તાર છે એ ખતરામાં આવી જવાનો છે. સરકારે કહ્યું કે અમે અઠ્ઠાણું ટકા સુરક્ષિત કરી રહ્યા છીએ, માત્ર બે ટકા જ આ વ્યાખ્યામાં નથી. અને એટલે જ આ કન્ફ્યુઝનની વચ્ચે હવે સુપ્રીમ કોર્ટે હસ્તક્ષેપ કર્યો છે અને આ હસ્તક્ષેપ બહુ જરૂરી હતો. આજનો દિવસ સુપ્રીમ કોર્ટ માટે બહુ જ મહત્વનો બનવાનો છે, કેમ કે નવું અઠવાડિયું અને આ વર્ષનું છેલ્લું અઠવાડિયું શરૂ થતાની સાથે જ સુપ્રીમ કોર્ટે પોતાના બે નિર્ણયો પલટ્યા. એક સુપ્રીમ કોર્ટે પોતાનો જ, એટલે વડી અદાલતનો, સર્વોચ્ચ અદાલતનો જે નિર્ણય હતો, સુપ્રીમ કોર્ટનો નિર્ણય અરાવલી બાબતે, એના પર રોક લગાવી અને બીજો હાઈકોર્ટનો કુલદીપ સેંગર માટે નિર્ણય હતો, એના પર પણ રોક લગાવી અને જામીન અરજી રદ કરી, જામીન રદ કર્યા કુલદીપ સેંગરના. હાઈકોર્ટમાંથી જામીન મળે છે, પીડિતા ધરણા કરે છે અને એક વ્યક્તિ જે ખૂબ શક્તિશાળી છે એની સામે જ્યારે કોઈ કાર્યવાહી નથી થતી ત્યારે એનાથી પીડાદાયક શું હોઈ શકે? સર્વોચ્ચ અદાલતે આ વાતને પણ નોંધી અને સૌથી મહત્વની વાત એ હતી કે સીબીઆઈએ પણ એ જામીન અરજીની ના પાડી હતી. એટલે સીબીઆઈ પોતે એના વિરુદ્ધમાં હતી, પણ છતાંય ખબર નહીં કેવી રીતે અને ખબર નહીં કેવી રીતે અને છતાંય બધાને ખબર છે કે અદાલતો ક્યારે કોની કેવી રીતે ફેવર કરી નાખે છે. અને એટલે જ ખબર નહીં કેવી રીતે પણ કુલદીપ સેંગરને જામીન મળી ગયા હતા એ કેસમાં કે જે શક્ય નહોતા લાગતા. સુપ્રીમ કોર્ટે એના પર પણ રોક લગાવી. આ વિષય પર રાજનૈતિક પ્રતિક્રિયાઓ આવી છે. અરવલ્લીના વિષય પર અરવલ્લીના વિષય પર રાજસ્થાનના પૂર્વ સીએમ અશોક ગેહલોત પણ બોલ્યા છે. જે જે વિપક્ષમાં હોય છે એ હંમેશા પર્યાવરણ બચાવવાની વાતો કરે છે, સત્તામાં આવે એટલે બધું એ વેચી કાઢવા તૈયાર હોય છે. એટલે કોને ક્યાં કેટલો લાભ મળે, એટલે દેશના નાગરિકોએ સમજવું પડશે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ નેરેટિવ ફેલાવવાનું કામ કરે તે તો એમનું કામ છે, એ તો એ કરશે જ. એ એ રાજનૈતિક પક્ષ છે, કોઈ એમ એમણે કોઈ જેવી શપથ નથી લીધી. એટલે સત્તામાં બેઠેલા માણસોએ આમ તો શપથ લીધી છે દેશની સુરક્ષાની, પણ છતાંય એક રીતે શપથ નથી લીધી. અને એટલે જ દેશને બચાવવાનું કામ સૌથી મોટી જવાબદારી નાગરિકો પર છે. અને જો અરવલ્લી ખતમ થઈ જતું તો આપણી આવનારી પેઢીઓ આપણને સવાલ કરતી કે તમારી સામે જ્યારે આ સ્થિતિ આવી ત્યારે તમે શું કરી રહ્યા હતા? અને ત્યારે આપણે એ જવાબ તો બિલકુલ ન આપી શકતા કે મારા પરદાદાઓ નહોતા બોલ્યા, કે મારા દાદા કે મારા પિતાશ્રી નહોતા બોલ્યા કોંગ્રેસના સમયમાં જ્યારે બધું બરબાદ થઈ રહ્યું હતું, એટલે હું ભાજપના સમયમાં પણ ન બોલી, કેમ કે કોંગ્રેસવાળા કરતા હતા ત્યારે તમે ક્યાં ગયા હતા? એવું સવાલ પૂછવાવાળા લોકો હતા. અને એ પ્રશ્નોથી અમે એટલું બધું ડરી ગયા કે અમે અમારી આંખો સામે થયેલું ખોટું પણ ચાલવા દીધું. અને એટલે જ નાગરિકોની ચેતનાનો અને લોકતંત્રનો આ જવાબ છે. સુપ્રીમ કોર્ટ જે પણ નિર્ણય આપશે એના પર નજર રહેવાની છે. એટલીસ્ટ એકવાર એમણે આ વિચારના હેઠળ લીધું છે એ મહત્વની વાત છે અને એ પહેલી જીત છે. આવેલી રાજનૈતિક પ્રતિક્રિયાઓને સાંભળીએ.
Supreme Court के फैसले का हम स्वागत करते हैं, क्योंकि जिस रूप में ये आंदोलन शुरू हो गया, युवाओं ने, छात्रों ने, आम जनता ने, एक्टिविस्ट ने, कोई पीछे नहीं रहे। तो सरकार को भी समझ में आ जाना चाहिए कि जनता क्या चाहती है। ये जनरेशन का सवाल है, आने वाली पीढ़ियों का सवाल है। अरावली नहीं रहेगी तो क्या होगा इस देश के अंदर? आज गैस चैम्बर बना हुआ है दिल्ली, अगर अरावली नहीं रहेगी तो कितने क्या होगा देश में, कहाँ का गैस चैम्बर बनेंगे, कोई कल्पना कर सकता है क्या? बड़े बड़े एक्सपर्ट की राय सामने आती है, लगातार आ रही है इन दिनों के अंदर। तब समझ आना चाहिए सरकार को कि अरावली का कितना बड़ा महत्व है।